ચોટીલાની પીજીવીસીએલ કચેરીએ પહોંચીને સ્થાનિકોએ હંગામો મચાવ્યો. ચોટીલાના યોગીનગર વિસ્તારમાં કલાકો સુધી વીજળી ગુલ થઈ જતા લોકો રોષે ભરાયા હતા. રજૂઆત છતાં લાઇટ ન આવતા રોષે ભરાયેલા લોકો વીજ કચેરીએ પહોંચ્યા અને કચેરીએ હાજર કર્મચારીનો ઉધડો લીધો હતો. ચોટીલા તેમજ આસપાસના વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદને લઈને લાઇટ જતી રહી હતી. વરસાદ અટકી ગયા પછી પણ કલાકો સુધી લાઇટ ન આવતા લોકો અકળાઈ ગયા હતા અને વીજ પુરવઠો તાત્કાલિક ચાલુ કરવા લોકોએ માગ કરી હતી.
નંબર ગામનો છે, કોકનો વાયર તૂટે જે અકસ્માત થાય તો તમારી જવાબદારી કે અમારી?
લઘુભાઈ દાધનનો અહેવાલ, ચોટીલા.
હા.
કોની જવાબદારી બને? એ રઘુવીરભાઈ, આવતા રહેલો યાર.
બોરિયાની.
યોગીનગર સતત કાલ બાર વાગ્યાથી લાઇટ નથી. અવારનવાર રજૂઆત કરી, કમ્પ્લેન કરી, હજી કોઈ આવ્યું નથી. પાવર હાઉસે રૂબરૂ આવ્યા છીએ અત્યારે.